મને તો કેટલાય ટાઈમ થી આ લોકો ઇનોર કરે છે એ કેમ કરે છે એ બી મને ખબર છે હું ટિકિટ લેતો નહીં એટલે ઇલેક્શન નહીં લડતો ને માર લડવાની કે આ જો તમે બધા સોદો ખરાઈ ગયા જીતેલો છું જીતેલો છું મારે કશું કરવાની જરૂર નહીં બરાબર એટલે બસ જ્યારે આટલું બધું થતું હતું બધા ફંક્શનો થતા હતા ગુજરાત સરકારના એમાં પણ કોઈ પણ જગ્યાએ મને તો બોલાતા જ નતા મને ખબર છે નહીં બોલાવું મને ખબર જ છે આ નહીં નહીં મને કારણ કે બધા બધા એ અત્યારે પણ મીડિયા ના માધ્યમ થી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ આ પૂકરાવાની વાતો કરીએ બરાબર એમાં વચ્ચે જે ઘુસેલા છે ને જે આયોજકો જે કદાચ સીએમ ને બી ખબર નહીં હોય

તમારું સાહિત્ય સાહિત્ય કઈ ની ઘણું બધું આપ્યું છે વિરોધ પણ બરાબર એમનું તમે સન્માન કરો છો બરાબર કયું વાંધો ને સન્માન કરો એ તમારો તમારી વિચારશૈલી શું હશે મને ખબર નહી હા બીએ કોઈ કલાકાર નો મને વિરોધ નથી પણ કલાકારો ને પણ કઉ છું હવે આપણા ગુજરાત માં તો દારૂ બંધી છે તમે નહીં માનો જે તે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે એમને એક સરસ મજા સોંગ ગાયું તું હાથમાંથી એ પછી એ સોંગ મને ગાવાનું કીધું એ સોંગ ના જે રાઈટર હતા એમણે કે ભાઈ આ સરસ મજાનું સોંગ છે જય ચાવડાએ એ ગાયું છે બહુ સારું ચાલી રહ્યું તમે કહો તો તમા તમારો સંવાદ મોટો છે તો વધારે મજા આવશે વધારે લોકો જોશે ને વધારે સફળ થશે ત્યારે મેં કીધું કે ભાઈ જો આવા સોંગ ગાવાથી સમાજ બગડતો હોય તો આવા કોઈ વ્યસન વાળો સોંગ હું જિંદગી મે નહીં દો વાહ ને અત્યાર સુધીનો રેકોર્ડ છે તમે જોજો મેં એવું કોઈ પણ સોંગ નથી ગયું જેનાથી સમાજને ખોટી લાઈનમાં ઘણા લોકો કહેતા હોય તો આ તો લવ સોંગ ગાય છે રાધા રાધા કરે છે એમાં કોઈ ખોટા શબ્દો છે એક વસ્તુ પ્રેમ ના ગીતે પ્રેમનું પ્રતીક પ્રતિક છે રાધા કૃષ્ણનું પ્રતીક છે પ્રેમ ગીત એને શું છે ભાઈ આ એમને આ હિન્દી બધા ગીતો ગઈ છે બધા બરાબર ઇન્ડિયન આઈડલ જોવો છો તમે

સાથે ભજન પણ ગઈએ સંતવાણી કરીએ છીએ માતાજીના ગરબા પણ ગઈએ છીએ સમાજ માટે સમાજ જાગૃત થાય એવા વર્ષો પહેલાના અમે ગીતો ગઈએ છીએ જાગો જાગો ઠાકોરો જાગો આવા ગીતો ગઈએ છીએ ભાઈ બહેન ગીતો ગઈએ છીએ અમે મા બાપના ગીતો ગઈએ છીએ બાપ અને દીકરીના ગીતો ગઈએ છીએ એ તમને નહીં દેખાતું તમે ખાલી કોઈ લવ સોંગ અરે નું લવ સોંગ યે બધી ખોટી ખૂટી વાતો ના કરશો અમને પારવાની કોશિશ ના કરશો ભાઈ બરાબર તમને પાડનારા પડી ગયા છે હા યાદ રાખજો એટલે સરકાર ને મારી ખાલી એક જ વિનંતી છે કે આવા લોકો આયોજકો છે જે અંદર ઘુસી કાઢી નાખો હું એવું નાખું મારાથી કહેવાય બિચારા બચારે જે બી હોય કાઢતા પણ ટકોર કરજો અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મો આવતી હોય કોઈ પણ કલાકાર હું છું એ તો જે બદલું બદલે સરકાર તો બરાબર છે આપડે કોઈ વિવાદ વાત નહીં કરી તો બસ મારું એટલું જ કેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તો તમે ધ્યાન આપો આગળ તમને જ પ્રોબ્લેમ થશે જો અહિયાં કોઈ ધ્યાન ના આપી શકતો તો મોદી સાહેબ ને તમે ધ્યાન આપ્યો ને થોડું કહેજો કહેવું મિત્રો હા બીજી એક વસ્તુ વાત આ બીડું મેં ઝડપ્યું છે કલાકારો માટે ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ માટે નહીં ઠાકોર સમાજના કલાકારો માટે નહીં પણ દરેક જ્ઞાતિ કલાકારો માટે આ નથી દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ હવે તો આ જગત ઠાકોર આટલો નાનો દીકરો આપણે બેન નાની ક્યાં કે તનબી બેન એમના ભજન તમે જુઓ જીગરના તો હિન્દી હિન્દી ગીતો મિલેનો ઉપર ગયા છે આવા આવા કલાકારો બધા તમે જોવા કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ બીજા સમાજના કલાકારો સંતવાણી બહુ સારી કરે છે એ બધા કરો છો ખાલી અમુક ઘણા વખત તમે નક્કી કરેલા કલાકારો તમે બધી જગ્યાએ લઈ જાઓ એવું ના છ ભાઈ હું તો એમ કહું છું સરકારને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્મેન્ટ નો પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને તમે બોલાવો કાઠિયાવાડમાં હોય તો તમે કાઠિયાવાડના કલાકારો બોલાવો જે વિસ્તારમાં જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય જ્યાં તમારો પ્રોગ્રામ હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારો બોલાવો ને ખાલી ફક્ત ફક્ત તમે તમે પસંદ કરેલા બધી જગ્યાએ લઈ ખોટી છે લઈ જવા હું એવું નથી બધા બહુ સારા કલાકાર છે બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો ને ન્યાય મળવો જરૂરી છે તો બસ મારી તો વિનંતી છે આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં કોંગ્રેસમાં પણ છે ભાજપમાં છે જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે વિક્રમ ઠાકોર તું આગે બળો હમ તો મારી સાથે બહુ સારી વાત છે તમે જોડે જ છો મારા પણ કોઈ બીજાનો વિરોધ કરીને આપણે આગળ નહીં વધુ ભાઈ બસ સાથે મારા બધા સાથે રહ્યો ક્ષત્રિય સમાજ રાજપૂત સમાજ ઠાકોર સમાજ અને દરેક સમર્થકો છું અમારા સાગરભાઈ પટેલ અમે વિચાર્યું સાગરભાઈ પટેલ તમે પટેલ છો અને અમારા પટેલ છે સાગર પટેલ કેમ બાદ બાકી કરવામાં આવી ખબર ના પડી એમનો વિષય છે તમે પૂછી લે તમારા બધા ઘરના જ છે એટલે તમારા તમે ડાયરેક્ટ વાત કરી શકો છો અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા બોલાવતા નહીં જોઈ ડાયરેક્ટ વાત કરીએ

મોદી છે તારે પણ સરકાર કરી છે ને એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી કદાચ એવું બન્યું છે ઠાકોર સમાજ ના આપી લેવા માટે તો જે પણ હોય પણ એ વખતે સન્માન તો કર્યું હતું જયારે ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટર માં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા ત્યારે હું ભાષણ જઈ દેતો આવી છે

આપણે વાત નહીં કરી આપણે બધી વિવાદો પડવું નહીં હું પેલા કીધું આપણે વિવાદ માટે ઉભા નહીં થયા આપણે દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ અત્યારે જોઈ તો એટલા માટે છીએ કોઈ ભાજપ નહીં કોઈ કોંગ્રેસ નહીં નેતાઓ બોલે તો બહુ બાંધી હા તો એમને તો મોકો જોઈતો તો એનો બોલી કાઢ્યું એ તમારો વિષય છે મારો વિષય નહીં એ પણ એ મારો વિષય નથી

લાખો નું કઈ ને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર ઘણી બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને પૈસા આપણને એવોર્ડ લઈ જાઓ બરાબર એટલે એ બધા એવોર્ડ હું જતો નથી પેલા જીવ તો એક બે વાર પણ પછી મને ખબર પડી કે ભાઈ મને તો બે હાઈ રાખ્યું બધા જોવો હતો હંધી હું જતો રહે બધું જતું રહેશે એટલે બધાને એવોર્ડ આપી દીધા પછી સમાપન કરી નાખ્યું વાહ જોરદાર કેવું કેવું પણ પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત રક્ષક પિક્ચર માટે તો મને બહુ આશાઓ હતી કે ચાલો એ તો બધા ખરીદીને એવોર્ડ લે છે બધા બરાબર પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા પણ આ તો સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે બીજી ઘણી બધી પિક્ચરો હતી ને બધી ઘણી બધી સારી પિક્ચર હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા એ બધી વસ્તુ બરાબર છે પણ અમુક અમુક કેટેગરી હોય કેવી બેસ્ટ હીરો બેસ્ટ સિંગર બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટર બેસ્ટ એક્ટર કારણ કે તો બોલી કર હીરો એક્ટર એક બેસ્ટ ડાયરેક્ટર બેસ્ટ સ્ટોરી બેસ્ટ ફાઇટ આવી ઘણી બધી કેટેગરી હોય નોમિનેશન જ્યારે આપણે પિક્ચર થતું ને કોઈ બી નું તો તમે નહીં માનો એ પિક્ચર તમને બધા ખબર જોયું છે પિક્ચર મારા મોટે કેવા નહીં માગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર હતી એવી મારા મોટે નહીં કહેવા નહીં માગતો હાથ ઊંચો કરી ગયો તમે સાચું સાચું કે બીજું જોરદાર બરાબર તો એ પિક્ચર સરકારમાં ગયો તો મને ઘણી પિક્ચર સરકારમાં ગઈ તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવું મળશે એ વખતે એક કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો તો આ ચૂપ કોની કહેવાય કોની કહેવાય સરકારની બરાબર ઓકે ચલો સરકારની એક વસ્તુ કહું એ પિક્ચર માં છે ને ખેડૂત ની વાત ખેડૂત ની વાત છતાંય પિક્ચર માં તમે ફાઇટ જોતા ગુજરાતી પિક્ચર વાત કરું છું બીજા પિક્ચરો ગુજરાતી પિક્ચરો ની ફાઈટ ના મારા પિક્ચરોની ફાઈટ કેવી હોય સારી હોય છે ને બીજા કરતા તો સારી હોય છે ને

ત્યારે પણ હું બોલું મને આવું ટેક બેસ્ટ એક્ટર એવું મળે કે ના મળે આ પણ આ પિક્ચર બીજી બધી કેટેગરીમાં એક બે એવોર્ડ તો મળવા જોઈએ એમાંથી ખાસ બેસ્ટ ફિલ્મ કેમ કે મને આશા હતી કે ચલો બધું જ જવા દે સરકાર એ તો કહે છે ને કે ભાઈ સરકારનું આમાં બહુ સારું બોલ્યા સારું કહો સરકાર ખેડૂતને કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે તો બેસ્ટ ફિલ્મ એવોર્ડ તો મળશે ને મને એવું હતું પણ એ પણ ના મળ્યું એની જવાબદાર કોણ તો સરકારને ખબર નહીં હોય સરકારને ખબર નહીં હોય ચલો સીમ સાહેબ ને ખબર નહી હોય કદાચ એ વખત કોણ હતા રૂપાણી સાહેબ હતા એટલી કોઈ યાદ નથી મને કેમ કે ભાઈ ગુજરાત નું આખું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી શકતા બરાબર છે આપણે માનીએ છીએ પણ જે વચ્ચે વાળા કમિટી વાળા હતા જે બરાબર એ લોકો પિક્ચર જોયું એમને એવું ના થયું કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારી એમને મેસેજ આપે છે એટલું ના થઈ ગયું આ પિક્ચર આપણે કોઈ પણ એવોર્ડ આપે ચમ ના આપ્યો ના આપ્યો બરાબર તો એ વસ્તુ સરકારે કેમ નોંધ ના લીધી કોઈ પણ હીરો ની વાત હોય પિક્ચર ની વાત હોય બીજા હીરો ની પિક્ચર સારી હોય તો એને પૂરેપૂરો એવોર્ડ સારો જોઈએ એનું હક મળવું જ જોઈએ એ મારી પિક્ચર હોય કે કોઈ બીજા હીરો ની પિક્ચર હોય આ ખેડૂતની વાત એટલા માટે કરી કે એમ સરકારે આપેલો સંદેશ હતો એટલા માટે છતાં એને ના મળ્યો આવ્યા હતા તેમાં ક્ષત્રિય ઠાકોર પણ કલાકાર બોલાવવામાં આવ્યો ન હતો અને ત્યારબાદ વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી